આંબાચોક ખોજાવાડમાં મોહરમ નિમિત્તે ખોજા સમાજ દ્વારા આગ પરનું માતમ મનાવાયું. આંબાચોક ખોજાવાડ ખાતે મોહરમ નિમિત્તે પરંપરાગત રીતે ખોજા સમાજ દ્વારા આગ ઉપરનું માતમ એટલે કે ખડક માતમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોથી લઈ વૃદ્ધ સુધીના તમામ લોકોએ આગ ઉપરનું માતમ મનાવ્યું હતું.
આજ રોજ ભાવનગર આંબાચોક ખોજાવાડમાં આગ ઉપરનું માતમ એટલે કે ખંદકનું માતમનું આયોજન ભાવનગર ખોજા સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ આગ ઉપરનું માતમ છેલ્લા સો વર્ષ ઉપરાંતથી અહીંયા ખોજા સમાજ દ્વારા કરવામાં આવે છે. આ આગ ઉપરનું માતમ જે છે એમાં આગ સવારથી શરૂ કરવામાં આવે છે અને રાત્રે એની ઉપર ચાલવાનો કાર્યક્રમ અહીંયા યોજવામાં આવે છે, જેમાં અંદાજિત બે ટનથી પણ વધારે લાકડાનો ઉપયોગ થાય છે. હજરત ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામ એટલે કે જે કે ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર હજરત મોહમ્મદ મુસ્તુફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નવાસા ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામ અને એમના સાથીઓને કરબલામાં આ મોહરમની દસ તારીખે એટલે કે આશુરાના દિવસે શહીદ કરવામાં આવ્યા હતા. એ રણની અંદર એટલી બધી ગરમી હતી કે જો કોઈ કાચું અનાજ એ રણમાં મૂકી દેવામાં આવે તો એ પણ શેકાય અને ભૂંજાઈને પાકી જાય. એ ગરમી અને એ ધગધગતી ગરમીમાં જે શહાદત આપી છે ઇસ્લામને બચાવવા માટેની, એની યાદ માટે આજરોજ ભાવનગર ખોજા સમાજ દ્વારા અહીંયા આગ ઉપર ચાલવાનું માતમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોથી લઈને મોટા વૃદ્ધ સુધી પણ પોતાના અકીદતથી આ આગ ઉપર ચાલે છે અને ઇમામને યાદ કરે છે.